અંકલેશ્વરના ગડખોલ પાટીયા વિસ્તારમાં મહાસુંદરકાંડના પાઠનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધર્મપ્રેમી જનતા જોડાઈ હતી. શ્રી કષ્ટભંજન દેવ સુંદરકાંડ પરિવાર દ્વારા અંકલેશ્વરના ગડખોલ પાટીયા વિસ્તારમાં મહાસુંદરકાંડના પાઠનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સંગીતમય રીતે સુંદરકાંડના પાઠ કરી સંકટમોચન હનુમાનજીની આરાધના કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ભાવેશદાસ, મંગલદાસ અને કિશન બાપુ તેમજ ધર્મપ્રેમી જનતા જોડાઈ હતી. આયોજક સુરેશભાઈ સહિતના આગેવાનો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા.
સજની રાહે મંગલ ગાવે મનુપજી ફુલવારી રે.
જય રામ
રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
બોલો શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.